હવે વાત કરીશું રાજકોટની. તો રાજકોટ સિવિલ હોસ્પિટલમાં મલ્ટીપર્પઝ ક્રિટિકલ ઓપરેશન ધરાયું હતું હાથ. ઓટીમાં દર્દી ક્રિટિકલ કન્ડિશનમાં દાખલ થયેલ હતો. દર્દીને પલ્સ ન આવવી, બીપી રેકોર્ડ ન થાય તેવી ગંભીર પરિસ્થિતિ જોવા મળી હતી. ત્યારે ગંભીર પરિસ્થિતિમાં દર્દીને દાખલ કરવામાં આવ્યો. તાત્કાલિક ઓક્સિજન જળવાય તે માટે વેન્ટિલેટર ઉપર દર્દીને રાખવામાં આવ્યો હતો. બીપી મેન્ટેનન્સ કરવાની કામગીરી એનેસ્થેશિયા દ્વારા કરાયું હતું. દરેક વિભાગ સાથે સંકલન કરી દર્દીને સારવાર અપાઈ. દર્દીની કિડની અને લીવર ડેમેજ થતા કમ્બાઈન સારવાર અપાઈ છે. દર્દીને 9 સાયકલમાં ડાયાલિસિસ કરવામાં આવ્યું.
કે જ્યારે વાઇટલ્સ ઓર્ગન્સ છે એને લોહીનું સર્ક્યુલેશન એ બરાબર મળતું રહે એ સમય સાચવવો ખૂબ જ જરૂરી છે. અને લકીલી અમે એ સાચવી પણ શક્યા અને પેશન્ટે રિસ્પોન્સ પણ આપ્યો. અને આ જે ઓપરેશન પૂરું થઈ ગયા પછી પેશન્ટને આઈસીયુમાં આપણે 2 દિવસ માટે ઓબ્સ્ટેટિક આઈસીયુમાં રાખવામાં આવ્યો અને ત્યાર પછી મેડિસિન વિભાગમાં કમ્બાઇન્ડ કેરમાં ટ્રાન્સફર કરવામાં આવ્યું અને combined management of medicine department, anaesthesia department અને ગાયનેક ડિપાર્ટમેન્ટના સહયોગથી આપણે આ પેશન્ટને પ્રોપર સારવાર આપી શક્યા છે અને લકીલી પેશન્ટે રિસ્પોન્સ પણ આપ્યો છે અને આવા પેશન્ટ જે રિસ્પોન્સ આપે છે એ જ અમને સારું કામ કરવા માટેનો ઉત્સાહ પણ આપે છે.
એ પ્રકારનું ડાયાલિસિસ, ખાસ ડાયાલિસિસ આવે, એ ડાયાલિસિસની સાયકલ કરી છે. લીવર માટે આપણે અમુક ઇન્જેક્શન જે છે એ આપણે બધા ભારે ભારે ઇન્જેક્શન જે છે એ બધા આપણે મંગાવી ને પેશન્ટને ટ્રીટમેન્ટ કરી છે અને ખાસ બ્લડ પ્રોડક્ટ્સમાં આપણે એટલા આપેલા છે. અને એ દરમિયાન પેશન્ટ વેન્ટિલેટરી સપોર્ટ ઉપર જ હતું. વેન્ટિલેટરી સપોર્ટ દરમિયાન પણ પેશન્ટને ઘણા કોમ્પ્લિકેશન થવાના ચાન્સીસ હોય છે, જેમ કે વેન્ટિલેટરના કારણે નિમોનિયા થઈ જતો હોય છે, બેડસોર થતું હોય છે. એ પણ બધું આપણે સાયમલ્ટેનિયસલી મેનેજ કરતા ગયા અને ટોટલ આપણે 9 સાયકલ ડાયાલિસિસના કર્યા બાદ પેશન્ટની કિડની, લીવર માટેના ખાસ ઇન્જેક્શન્સ અને ચેપ, જે લંગ્સમાં ચેપ હતો વેન્ટિલેટરી સપોર્ટ માટે, અને ભારે એન્ટીબાયોટિક્સ આપી અને પેશન્ટને આપણે લકીલી આપણે બચાવી શક્યા છીએ.
મારે ત્યાં પેશન્ટ ગીતાબેન જયદેવભાઈ નટુભાઈ 14 તારીખ જુલાઈના રોજ બપોરે 3 વાગે દાખલ થયું હતું ડિલિવરી માટે અને રાતે 9:45 પેશન્ટની ડિલિવરી થયેલી છે. ડિલિવરી પછી અચાનક પેશન્ટને શ્વાસોશ્વાસમાં તકલીફ થતી હતી, બીપીની તકલીફ, બીપી એકદમ ઓછું થઈ ગયું હતું અને પેશન્ટનું લોહી વધારે વહેવાનું ચાલુ થઈ ગયું હતું. આથી તાત્કાલિક ધોરણે પેશન્ટને ઓપરેશન થિયેટરમાં લઈ જરૂરી પ્રોસિજર કરી અને લોહી બંધ કરવાની કોશિશ કરવામાં આવેલ છે. આ દરમિયાન પેશન્ટને જે શ્વાસોચ્છ્વાસમાં તે તકલીફ થઈ હતી એના માટે એનેસ્થેટિક ડૉક્ટરો અને બીપી જે ઓછું થયું હતું એના માટે ફિઝિશિયનને તાત્કાલિક કન્સલ્ટ કરવામાં આવેલ છે અને સંયોગ સંજોગ બંને ત્રણ ટીમ સાથે પેશન્ટને પ્રોપરલી મેનેજ કરવામાં આવે.